Ahmedabad municipal corporation અને ટ્રાફિક પોલીસની કાર્યવાહી. હાઈકોર્ટની ટકોર બાદ રોડ ઉપર ગેરકાયદે પાર્કિંગ, દબાણો દૂર કરવાની કાર્યવાહી. રોંગ સાઈડ વાહન ચાલકોને દંડ. અમદાવાદ એરપોર્ટ પરથી છ પોઈન્ટ ઓગણચાલીસ કિલો હાઇડ્રોપોનિક ગાંજો ઝડપાયો. એર એશિયાની ફ્લાઇટમાં બેંકોકથી ગાંજો લઈ અમદાવાદ આવ્યો. એઆઈયુ એકની ધરપકડ કરી. અમદાવાદ એરપોર્ટ પર ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખનું ભવ્ય સ્વાગત. અમિત ચાવડાએ કહ્યું, જનતા ભ્રષ્ટાચાર, મોંઘવારીનો માર સહન કરી રહી છે. લોકો સાથે રહી તેમના અધિકારો માટે લડત આપીશું. દહેગામના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તા રિપેરિંગ શરૂ. લવાડથી ગોબરી સુધીના રસ્તા પર માર્ગ મકાન વિભાગ દ્વારા ડામર પેચવર્કની કામગીરી. ખંભાતમાં પોલીસના અસહ્ય ત્રાસથી યુવકનો આપઘાત. મૃતકના ભાઈનો આક્ષેપ, પાંચ દિવસ સુધી સતત માર માર્યો. પરિવારનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. ખેડા જિલ્લામાં ઓનલાઈન છેતરપિંડીના બે કિસ્સા. કપડવંજમાં ગાય ખરીદીમાં પંચ્યાસી હજાર અને કઠલાલમાં પ્રોટીન પાવડરમાં એક પોઈન્ટ છેતાલીસ લાખની છેતરપિંડી.